સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આપ સૌનો આપણા આજના સત્સંગમાં હાર્દિક સ્વાગત છે. આપણા આજના બેઠક ચરિત્રના સત્સંગમાં પૃથ્વી પર શ્રી મહાપ્રભુજીને પધારવાની આવશ્યકતા કેમ ઊભી થઈ તેના વિશે જાણીશું. તો આ પ્રસંગ આપ સહુ શાંતિથી અંત સુધી સાંભળશો. અને વૈષ્ણવો, જો આપે હજી સુધી આપણી આ pushtimaharas ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત કરી લો, જેથી આપણા સત્સંગના દરેક વિડીયોના નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચી શકે. અને આપણા સત્સંગના વિડીયો આપને પસંદ આવે તો તેને જરૂરથી લાઈક કરજો અને બીજા વૈષ્ણવોના ગ્રુપમાં પણ તેને શેર કરજો. તો ચાલો આજના સત્સંગની આપણે શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. પૃથ્વી પર શ્રી મહાપ્રભુજીને પધારવાની ઊભી થયેલી આવશ્યકતા. એક વખત યુગલ સ્વરૂપ ગોલોકધામમાં ક્રીડા કરી રહ્યા હતા, ત્યારે આસપાસ સેવામાં તલ્લીન બનેલા વ્રજ ભક્તોને જોઈને તેમને પોતાના દૈવી જીવોની યાદ આવી. આ દૈવી જીવોનો લીલામાં અપરાધ થવાને કારણે યુગલ સ્વરૂપની આજ્ઞાથી તેમને ગોલોકધામ છોડી ભૂતલ પર જન્મ લેવો પડ્યો હતો. ભૂતલ પર ગયા પછી દૈવી જીવો પોતાના મૂળ સ્વરૂપને ભૂલી ગયા હતા. તેથી તેઓ સંસારમાં ફસાઈ જવાથી ભગવત પ્રાપ્તિનો માર્ગ આચરતા ન હતા, માટે તેમનો ઉદ્ધાર નહોતો થતો. આવા દૈવી જીવોને ફરી લીલામાં અંગીકાર કરાવવાની પ્રભુને ઈચ્છા થઈ. પ્રભુની આ ઈચ્છા જાણીને તેમની દિવ્ય શક્તિ ઈચ્છા શક્તિએ હાથ જોડીને વિનંતી કરી કે મહારાજ, સ્વભાવે દુષ્ટ બની ગયેલા જીવોનો ઉદ્ધાર કરવાની શક્તિ મારામાં નથી, તેથી આ કાર્ય આપ બીજાને સોંપો તેવી વિનંતી. ઈચ્છા શક્તિની અશક્તિ જોઈને પ્રભુએ પોતાના પૂર્વ અવતારોને યાદ કર્યા. મત્સ્યાવતારથી માંડીને રામાવતાર સુધીના સર્વ સ્વરૂપોએ પણ આ કાર્ય માટે પોતાની અશક્તિ પ્રગટ કરી. ત્યારે પ્રભુએ પોતાના આદિ પુરુષોત્તમ એવા નારાયણ સ્વરૂપને યાદ કર્યું. શ્રી નારાયણ સ્વરૂપે પણ પોતાની અશક્તિ જણાવી. તે વખતે પ્રભુની કૃપા શક્તિરૂપ શ્રી વલ્લભ આપની પાસે બિરાજતા હતા. તેમણે બે હાથ જોડીને વિનંતી કરી કે આ કાર્ય આપની કૃપાથી જ સંભવિત છે, બીજા કોઈ સાધનથી આ જીવોનો ઉદ્ધાર થઈ શકે તેમ નથી. માટે જો આપ આજ્ઞા કરો તો આપની કૃપા દ્વારા તેમનો ઉદ્ધાર કરવા માટે હું કારણભૂત બનું, પરંતુ આપના વિના હું રહી શકીશ નહીં. તેથી આપ પણ સમગ્ર લીલા પરિકર સહિત ભૂતલ પર પધારો તો હું ભૂતલ પર જઈ દૈવી જીવોનો ઉદ્ધાર કરીશ.
પ્રભુએ શ્રી વલ્લભની આ વાત સ્વીકારી. ત્યારે આપની બીજી શક્તિ એવી જ્ઞાન શક્તિએ વિનંતી કરી, મહારાજ, આપ ભૂતલ પર પધારશો ત્યારે આપના દર્શન કરીને બીજા જીવો જે મર્યાદા અને પ્રવાહી છે તેમનો પણ આપોઆપ ઉદ્ધાર થઈ જશે. ત્યારે પ્રભુતા શક્તિએ કહ્યું કે તમો એની ચિંતા ન કરશો, મારી દાસી માયા તેના સમગ્ર પરિવાર સહિત ભૂતલ પર આવશે અને પોતાના લોભામણા રૂપથી અન્ય જીવોને પોતાના વશમાં રાખશે, જેથી બીજા જીવો પ્રભુની સમીપ આવી શકશે જ નહીં. આમ કહીને પ્રભુતા શક્તિએ પોતાની દાસી માયા અને તેના પરિવારનો પરિચય કરાવ્યો. અવિશ્વાસ તેનો પિતા છે, દોષ દ્રષ્ટિ તેની માતા છે, અન્યાશ્રય તેનો મામો છે, લોકેશણા તેની માસી છે, દુસ્સંગ તેનો પતિ છે, ભગવદીઓનો દ્વેષ તેનો સસરો છે, ક્ષણિક અને તુચ્છ ફળની ઈચ્છા તેની સાસુ છે, દુર્ગુણો તેના દીકરા છે અને સંસારમાં આસક્તિઓ તેની પુત્રવધુઓ છે. આ સર્વ દૈવી જીવો સિવાયના જીવોને પોતાના વશમાં રાખે છે. માટે દૈવી જીવોનો ઉદ્ધાર કરવા આપ સુખપૂર્વક ભૂતલ પર પધારો. આ પ્રમાણે શ્રી વલ્લભનું ભૂતલ પર પધારવાનું નિશ્ચિત થયું. પ્રભુએ શ્રી વલ્લભને ભૂતલ પર પધારી મુખ્યત્વે ત્રણ કાર્યો કરવાની આજ્ઞા કરી. પહેલું, દૈવી જીવોનો ઉદ્ધાર કરી તેમને શરણે લઈ ભગવત પ્રાપ્તિ કરાવવી. બીજું, સ્ત્રીઓ અને શૂદ્રોનો ઉદ્ધાર કરવો અને શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનું સ્થાપન કરવું. ત્રીજું, શ્રીમદ ભાગવતનો ગૂઢ અર્થ પ્રગટ કરી નિર્ગુણ ભક્તિ માર્ગ એવા પુષ્ટિ માર્ગની સ્થાપના કરવી અને વ્રજજનની રીત અને પ્રીત જેમાં છે તેવો અલૌકિક સેવા માર્ગ દૈવી જીવો માટે પ્રગટ કરવો. આ ત્રણ કાર્યો માટે શ્રી વલ્લભે ભૂતલ પર પધારવાની આજ્ઞા સ્વીકારી. શ્રી વલ્લભની સાથે પ્રભુ પણ પુનઃ ભૂતલ પર પધારવા તત્પર બન્યા. આમ શ્રી વલ્લભની પ્રથમ બેઠક ગોલોકધામમાં છે. ત્યાં જવાનો માર્ગ આપણે આપણી લૌકિક બુદ્ધિથી જાણી શકતા નથી, પરંતુ શ્રી હરિ ગુરુ વૈષ્ણવની કૃપાથી જ ગોલોકધામની પ્રાપ્તિ શક્ય બની શકે. શ્રી વલ્લભના હૃદયમાં શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામીજી લીલા પરિકર સહિત બિરાજે છે. તેવી જ રીતે શ્રી ઠાકોરજીના હૃદયમાં શ્રી વલ્લભ બિરાજે છે.
શ્રી વલ્લભ એ શ્રી ઠાકોરજીના મુખારવિંદ સ્વરૂપ છે. તેથી જ્યાં જ્યાં શ્રી ઠાકોરજી બિરાજે છે ત્યાં ત્યાં શ્રી વલ્લભ પણ બિરાજે છે. માટે પુષ્ટિમાર્ગીય પ્રકારે જ્યાં જ્યાં સેવાક્રમ ચાલે છે તે સર્વ સ્થાનોમાં શ્રી ઠાકોરજી સાથે શ્રી મહાપ્રભુજી પણ બિરાજમાન છે. આ ભાવનાથી પ્રત્યેક મંદિરમાં અને પ્રત્યેક વૈષ્ણવોના ઘેર શ્રી ઠાકોરજીમાં આપણે શ્રી મહાપ્રભુજીની પણ ભાવના કરી દર્શન કરવા જોઈએ. પરંતુ આપણે ત્યાં શ્રી મહાપ્રભુજી પુંભાવ અને સ્ત્રી ગૂઢભાવ એ બંને ભાવરૂપ અલૌકિક સ્વરૂપે બિરાજે છે, જ્યારે ભૂતલ પર આપ શ્રીની બેઠકમાં આપ આચાર્ય રૂપે બિરાજે છે. આ તાત્વિક ભેદ આપણે જાણી લેવો જોઈએ. તેથી જ્યાં વૈષ્ણવોના ઘરે ભગવત સ્વરૂપે આપ બિરાજે છે ત્યાં ત્યાં આચાર્ય સ્વરૂપની મર્યાદા આપે ગ્રહણ કરી નથી, જ્યારે બેઠકજીમાં આચાર્ય સ્વરૂપની મર્યાદા આપે રાખી છે. માટે વૈષ્ણવોને ઘેર બિરાજતા શ્રી મહાપ્રભુજીને શ્રી ગુરુદેવની આજ્ઞાથી આપણે સખડી ભોગ ધરી શકીએ છીએ, જ્યારે બેઠકજીમાં આપણને માત્ર દૂધ ઘરના ભોગ ધરવાનો જ અધિકાર છે, અનસખડી કે સખડી ધરવાનો અધિકાર નથી.
વૈષ્ણવો, હવે આપણે એ જાણીએ કે શ્રી મહાપ્રભુજીએ પોતાના પ્રાગટ્ય માટે ચંપારણ્યની ભૂમિ કેમ પસંદ કરી?
આમ મંદિરમાં કે વૈષ્ણવના ઘેર બિરાજતા શ્રી મહાપ્રભુજી અને બેઠકજીમાં બિરાજતા શ્રી મહાપ્રભુજીના સ્વરૂપને આપણે સમજી લેવું આવશ્યક છે. આવી રીતે ગોલોકધામમાંથી ભૂતલ પર આપ પ્રગટ થયા. ભૂતલ પર જે સ્થાને પ્રગટ થયા તે જ સ્થાને પુનઃ પોતાની યુવાન વયમાં પધારી સૌ પ્રથમ શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું. તે સ્થાનને આપણે બેઠકજી તરીકે ઓળખીએ છીએ. હવે આપણે શ્રી મહાપ્રભુજીના દિવ્ય બેઠક ચરિત્રો વિશેનો સત્સંગ આગળ વધારીશું. તેમાં સૌપ્રથમ શ્રી ચંપારણ્યના પ્રાગટ્યના બેઠકજીનું મહત્વ જાણીશું. શ્રી મહાપ્રભુજીના ચોર્યાસી બેઠકજીઓ પૈકી આ બેઠકજીનો ક્રમાંક બત્રીસમો છે. તો ચાલો આજના સત્સંગની શરૂઆત આપણે શ્રી મહાપ્રભુજીના નામ સ્મરણથી કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ચંપારણ્ય ધામ મધ્યપ્રદેશમાં રાયપુર જિલ્લામાં આવેલું છે. ચંપારણ્યનું હાલનું નામ ચાંપાઝર ગામ છે. ગામથી થોડે દૂર શ્રી સર્વોત્તમ વન અને શ્રીવન આવેલા છે. આ શ્રીવનમાં શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્યના બેઠકજી આવેલા છે. ત્યાંથી બે ત્રણ મિનિટના અંતરે મહાનદીની એક શાખા આવેલી છે. તેમાં માટીનો બંધ બાંધી બારે માસ જળ રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ નદીને વૈષ્ણવો શ્રી યમુનાજીના ભાવથી સ્વીકારે છે અને શ્રી યમુનાજીમાં સ્નાન કર્યાનું અને યમુના પાન કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે તેમ ભાવપૂર્વક માને છે.
પ્રાચીન સમયમાં ચંપારણ્ય ગાઢ જંગલ હતું. તે સોળ માઇલ ફરતા વિસ્તારમાં આવેલું હતું. તેમાં ચંપાના વૃક્ષો પુષ્કળ પ્રમાણમાં હોવાથી તેનું નામ ચંપારણ્ય પડ્યું હતું. અહીં ઘણા ઋષિમુનિઓ પર્ણકુટીઓ બાંધીને રહેતા હતા અને તપશ્ચર્યા તથા યજ્ઞો વગેરે કરતા હતા. તેથી ચંપારણ્યની ભૂમિ તપશ્ચર્યા અને યજ્ઞ યાગાદિથી પવિત્ર બનેલી ભૂમિ છે. ત્યાં વૃક્ષોની અનેક સઘન કુંજો આવેલી હતી. એવા ગાઢ જંગલમાં હિંસક પશુઓ પણ વસતા હોય તે ખૂબ સ્વાભાવિક છે. પરિણામે ત્યાં સામાન્ય મનુષ્યોની અવરજવર બહુ જ ઓછી રહેતી હતી. પાંચસો વર્ષ ઉપર પણ ચંપારણ્ય આવું જ ગાઢ, ડર લાગે તેવું જંગલ હતું. ત્યાં કોઈ ગામ વસ્યું ન હતું. કોઈ વસ્તીની અવરજવર પણ ખાસ નહોતી. એવા સ્થાનમાં શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું અને અહીં બેઠકજી પણ સિદ્ધ થયા. શ્રી મહાપ્રભુજીના પૂર્વપુરુષો અને શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય અહીં કેવી રીતે થયું તે પૂરી કથા આપણે હવે પછીના સત્સંગમાં આવરી લેશું. અહીં બેઠકજીના મુખ્ય દ્વાર પાસે સર્વોત્તમ વન આવેલું છે. અહીં ઘણા બધા વૃક્ષો છે અને દરેક વૃક્ષની નીચે શ્રી સર્વોત્તમ સ્તોત્રમાં આપેલા શ્રી મહાપ્રભુજીના દરેક નામોની તકતી મૂકેલી છે, એટલે આ વનને શ્રી સર્વોત્તમ વન નામ આપ્યું છે. અત્યારે ઉપરના વિડીયોમાં આપ તે સર્વોત્તમ વનની ઝાંખી કરી રહ્યા છો અને આપ જોઈ શકો છો કે સર્વોત્તમ વન કેટલું રળિયામણું છે અને દરેક વૃક્ષની નીચે આપને શ્રી મહાપ્રભુજીના દરેક નામોના દર્શન થઈ રહ્યા છે. અહીંનું વાતાવરણ જ કંઈક અલૌકિક છે. વૈષ્ણવો અહીં આવીને ભાવ વિભોર થઈને શ્રી સર્વોત્તમજીના પાઠ કરે છે. આ પૂરા વિડીયોમાં આપ વૈષ્ણવો જે બેઠકજીના દર્શન કરી રહ્યા છો તે સર્વ ચિત્રજી અહીંના બેઠકજીના જ છે. બેઠકજીમાં બધી જ વ્યવસ્થા એકદમ સુંદર છે. વૈષ્ણવોને જારીજી ભરવાની, સેવા કરવાની, સામગ્રી સિદ્ધ કરવાની, અપરસ કરવાની તથા વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવવાની એકદમ ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉપરાંત જે વૈષ્ણવો પોતાની સાથે પોતાનું સેવ્ય સ્વરૂપ પધરાવી લાવે છે તેમની સેવા કરવાની પણ ખૂબ જ ઉત્તમ વ્યવસ્થા છે.
જે જે સ્થાન પર શ્રી મહાપ્રભુજીએ શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું છે તે તે સ્થાન પર આપ શ્રીના બેઠકજી આજે પણ બિરાજે છે. જો ચંપારણ્યમાં કેવળ પ્રાગટ્ય જ થયું હોત તો તે પ્રાગટ્ય સ્થાન તરીકે પ્રસિદ્ધ થાય, બેઠકજી તરીકે આ સ્થાન પ્રસિદ્ધ થાય નહીં. શ્રી મહાપ્રભુજીનું અહીં પ્રાગટ્ય તો થયું જ છે, પરંતુ આપશ્રીએ અહીં પધારી શ્રીમદ ભાગવતનું પ્રથમ પારાયણ કર્યું તે પ્રસંગ પણ હવે આપણે જોઈએ. શ્રી લક્ષ્મણ ભટ્ટજીના ગોલોકવાસ પછી તેમના પત્ની ઇલ્મા ગારુજીને કુટુંબની સર્વ જવાબદારી સ્વીકારવાની આવી, કારણ કે શ્રી લક્ષ્મણ ભટ્ટજીના બીજા પત્ની યલમાજી શ્રી લક્ષ્મણ ભટ્ટજીના ગોલોકવાસની સાથે જ સતી થયા હતા. શ્રી લક્ષ્મણ ભટ્ટજીનું વાર્ષિક શ્રાદ્ધ કર્યા પછી દસ વર્ષની ઉંમરે શ્રી મહાપ્રભુજીએ તેમની માતાને વિનંતી કરી કે પિતાજીનો એક સંકલ્પ બાકી રહી ગયો છે. તેઓ સમગ્ર ભારત વર્ષની તીર્થયાત્રા કરવા ઈચ્છતા હતા, માટે તમે મને આજ્ઞા આપો તો હું પિતાજીનો આ તીર્થયાત્રાનો સંકલ્પ પૂરો કરું. માતાજીની આજ્ઞા લઈ આપ તીર્થયાત્રા કરવા માટે પધાર્યા. આપશ્રીની સાથે તેમના માતાજી સહિત સ્વભુ, સ્વયંભૂ, વિભુ, શંભુ વગેરે તેમના પિતાજીના વિદ્વાન શિષ્યો પણ હતા. આપ શ્રી પ્રયાગ થઈ ચિત્રકૂટ થઈ ચંપારણ્ય પહોંચ્યા. ત્યાં મહાનદીના કિનારે વેદિકાની રચના કરી. આ એ જ સ્થાન હતું જ્યાં આપનું પ્રાગટ્ય થયું હતું. વેદિકાની પાસે બિરાજીને શ્રી વલ્લભે સાત દિવસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ કરી. આપના શિષ્યોએ ત્યાં કૂવો ખોદ્યો. પાછળ આવતા તેમના મોટા ભાઈ રામકૃષ્ણજીની રાહ જોતા તેઓ વસંતના દિવસોમાં દોલોત્સવ સુધી ત્યાં બિરાજ્યા અને પછી ત્યાંથી અમરકંટક થઈને આગળ પધાર્યા. આમ આ સ્થાન ઉપર શ્રી મહાપ્રભુજી પોતાની માતા અને સેવકો સહિત લાંબો સમય બિરાજ્યા છે. શ્રીમદ ભાગવતનું સપ્તાહ પારાયણ કર્યું છે. તેથી આ સ્થાને આપ શ્રીના બેઠકજી પ્રગટ થયા છે. આ બેઠકજીના સ્થળની આમ બે રીતે વિશિષ્ટતા અને અલૌકિકતા છે. આ સ્થળે આપશ્રીનું પ્રાગટ્ય થયું. સારસ્વત કલ્પની નંદ મહોત્સવની લીલા પ્રગટ થઈ, તેથી તે વ્રજધામ બની ગયું અને ત્યાં બિરાજીને શ્રી મહાપ્રભુજીએ શ્રીમદ ભાગવત પારાયણ કર્યું. આમ શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય સ્થાનના શ્રી ચંપારણ્ય ધામના આ પ્રથમ બેઠકજીનું ચરિત્ર આપણે જોયું.
કાલક્રમે શ્રી મહાપ્રભુજીના આ બેઠકજીનું સ્થાન લુપ્ત અને ગુપ્ત થઈ ગયું હતું. અનેક વૈષ્ણવો અને શ્રી વલ્લભ વંશજો ત્યાં પધારતા અને ભાવનાથી શ્રી મહાપ્રભુજીના સેવા સ્મરણ કરતા, પરંતુ મૂળ સ્થાન પ્રાપ્ત થતું નહોતું. આજે આ સ્થાનનું સુંદર નવનિર્માણ થયું છે. બેઠકજીની બાજુમાં આજે પણ ચંપકેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. આજે આ બેઠકજી અમરેલીવાળા પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજજીવન મહારાજ શ્રીના માથે બિરાજે છે. શ્રી કૃષ્ણદાસ અઢિયાજી દ્વારા બેઠકજીનું ભવ્ય અને સુંદર ભવન નિર્માણ પામ્યું છે. શ્રી મહાપ્રભુજીને બિરાજવાનો અને વૈષ્ણવોને સેવા કરવાનો આનંદ આવે તે રીતે વિશાળ બેઠકજી બન્યા છે. અહીં શ્રી મહાપ્રભુજીને મનથી નિરખી, જારી ચરણસ્પર્શ કરી, પૂર્ણ પ્રેમે દંડવત કરી આગળ વધીએ. વૈષ્ણવો, આપણા આજના સત્સંગને અહીં વિરામ આપીએ અને આવતા વિડીયોમાં બેઠક ચરિત્ર વિશે આપણે વધુ સત્સંગ કરીશું. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.